Ranpur તાલુકાના અણીયાળી કસ્બાતી ગામે diumirror news તરફથી જમણવાર. રાણપુર તાલુકાના અણીયાળી કસ્બાતી ગામે તારીખ 30/1/2025ના રોજ પ્રાથમિક શાળામાં ગામના diumirror ન્યૂઝના મેનેજર તંત્રી શ્રી રાજેશભાઈ દેસાણી તરફથી ભજીયાનો જમણવાર રાખેલ હતો. આ પ્રસંગે રાણપુર મામલતદાર શ્રી કે બી ગોહિલ સાહેબ તેમજ બોટાદ જિલ્લા આરોગ્ય ચેરમેન શ્રી કેશુભાઈ પંચાળા સાહેબ તેમજ રાણપુર તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી ધીરુભાઈ ધાંધરેટિયા તેમજ diumirror news Gandhinagar સહતંત્રી રોહિતાર જતાપરા તેમજ હરિરામ બાપુ ધારપીપળા તેમજ અણિયાળી સરપંચ શ્રી મેહુલભાઈ રાઠોડ તેમજ માનભા પરમાર તેમજ દેવળિયા સરપંચ શ્રી પરેશભાઈ તેમજ અલમપર સરપંચ શ્રી સંજયભાઈ શેખ તેમજ ભરતભાઈ દેસાણી તેમજ diumirror ન્યૂઝના પત્રકાર શ્રી લાલજી મેર, અલ્પેશી માલકિયા તેમણે પણ હાજર રહ્યા હતા. અણિયાળીની પ્રાથમિક શાળામાં 220 વિદ્યાર્થીઓને જમણવાર આપ્યો. સંવાદદાતા રાજેશ દેસાણી, diumirror news, Ranpur.
મારું નામ પાંચાણી અમૃતભાઈ રણછોડભાઈ છે અને હું અણીયાળી કસ્બાતી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકેની ફરજ બજાવું. તે તિથિ ભોજન diumirror તંત્રી રાજેશભાઈ દેસાણી તરફથી અને સભ્યોની ટીમ સાથે રાખીને આયોજન કરવામાં આવ્યું હતું.
આપના શાળામાં કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારી શાળામાં, અણીયાળી કસ્બાતી પ્રાથમિક શાળામાં 220 વિદ્યાર્થીઓ ભણે છે, અભ્યાસ કરે છે.
ઓકે.
અને તે દરેક બાળકોએ આ તિથિ ભોજનનો લાભ લીધેલ. તેમાં મામલતદાર સાહેબશ્રી અને અધિકારીઓ, સરપંચશ્રીઓ બધા ઉપસ્થિત રહ્યા હતા. અને મામલતદાર સાહેબશ્રી ઉપસ્થિત રહ્યા હતા તો આ તિથિ ભોજન બાળકો જમતા હતા, તો સાથે સાથે તેમણે આવતી 7/2 તારીખે તેમના તરફથી તિથિ ભોજન આપવાનું બાળકોને નક્કી કરેલ છે.
હા, મામલતદાર રાણપુર. આજે અણીયાળી કસ્બાતી ગામે અહીંયા પ્રાથમિક શાળામાં diumirror દ્વારા તિથિ ભોજન રાખેલ. એ કાર્યક્રમો અન્વયે અમને હાજર રહેવા જણાવેલ. અમે તથા અહીંયા જિલ્લા પંચાયત સભ્ય શ્રી કેશુભાઈ તથા બીજા પદાધિકારીઓ, સરપંચશ્રી અને હાજર રહેલ છે. અને તિથિ ભોજન સરસ રીતે બાળકો, 220 બાળકો અહીંયા છે અને 220 બાળકોએ તિથિ ભોજનનો લાભ લીધેલ.
મારું નામ પંચાળ કેશુભાઈ ધરમસિંહભાઈ, બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિનો ચેરમેન છું. આજે અણિયાળ ગામે નિશાળની અંદર તિથિ ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બહુ સુંદર કાર્યક્રમ રહ્યો. અને એમાં મામલતદાર સાહેબ શ્રી રેમ બાપુ, એમાં દેવળિયા સરપંચ ભાઈ પરેશભાઈ અને અલમપુર સરપંચ સંજયભાઈ તેમજ અણિયાળી ગામના સરપંચ બધા હાજર રહે અને આ કાર્યક્રમને બહુ સારો રીતે રહ્યો છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.